રામ રામ બધાયને. મારે ગવલી જો વિયામ તૈયારીમાં છે એટલે કુવળ નાખવી છે.
કુંવળ નાખીને કોરું કરી નાખ્યું.
હા, એમ કુવળ કરી નાખ્યું એટલે સાફ કરવું પડે ને. જો આ કુવળ નાખ્યું પછી બધું હરખું હાવણ કરીને હરખું હેઠ નાખવું પડે, બગડે નહીં ને ગાય. વાસળી મારી આજ વિયાઈ જશે એટલે
ભેહોન ફૂલ તૈયારીમાં છે. વિહાઈ ગઈ. જો વાસડો આવ્યો છે.
બે દાંત બાકી હોય ત્યાં પાણી થઈ તાજા કઈ લીલું લીલું છે. તે પછી રસકો કર્યો હતો ને પછી નાખી.
થોડોક સાફ કર્યો હતો ને હવે થોડોક ગાય સાફ કરશે.
હવે તગારા ગાભા એક મૂક્યો અને તગારો લો ધીરે ધીરે ઉપર આમ દાંત પડી બહુ નકર લોહી ન નીકળે, પછી પાછું લોહી નીકળવા માંડે.
જો કમ્પ્લીટ મોટું મોટું સાફ કરી નાખ્યું. અંદર કંઈક શીકણું બીકણું ન રહી જાય એ હાટું તેલ તો પહેલાં પાઈ દીધું છે, તોય કદાચ
મારા
વધાવરાવા મૂક્યું છે.
આ મારા ગામ આવું લખન ખોટું ગમે નહીં.
અમારે બેથી તો નહીં હરખી આવે.
કે લખન ખોટું નહીં.
માનતા નહીં, એમને ઊભી રે. હમ
મમ્મી આવી ગયા છે.
ઓ લા ઊભી રે ને પણ
કાનો અમારે શેળાયું લઈને આવી ગયો છે.
ઓ ઊભી રે જઈ.
ત્રણ જણા થયા છે, તે માંડ દોવા દીધું. બે જણા ખંજોળી, મમ્મી મીંડ્યા દોવા.
મેં છોકરાને મારતી નથી, બોલો રવિમાં બધું નહીં કામમાં શું?
શેળાયું માન માન વાળવા દીધું. પેલું વહેલું છે ને
હવે ખૂટી ગયું. છોડ લેવાનું. હા, તું તાર લે.
બહુ બીક લાગે. ભેંસું દોવ ને એટલે ગાયમાં ન દોય, બહુ બીક લાગે.
ઉપર રાખ બધું હેઠે બનાવવાની છે.
દોઈ લીધી છે તો હવે નવરાઈ દેવી ગરમ પાણીએ, એને ઠાપ થોડોક ઓછો થઈ જાય.
ઠંડુ ને ગરમ બે તો નવરાવી પડે.
તો દેખાય છે, કરો હરખો.
તમને એમ લાગતું હશે કે આ શું લેવા બાંધ્યો, પણ એ વાંસળી ખેંચ ખેંચ કરે દૂધો, એટલે વાસડાને બાંધી દીધો બુસ્કટ, એટલે વાંસળી ખેંચે નહીં દૂધો.
હા, નવરાવી પડે વિયાય ને એટલે એનું બધું હજળ થઈ ગયું હોય શરીર, એટલે ધોઈને સાફ કરવી પડે. એટલે વાંધો એમ કે બીજો કાંઈ વાંધો નહીં, નવરાવી દઈએ એટલે એને સારું લાગે થોડું. હજળ થઈ હોય ને સારી થઈ જાય. એમ તો મારે વાસળી હોજી છે, પણ મારતી બારતી નથી કોઈને,
લે
પણ એ જરા નવું નવું લાગે કે નહીં, વિયાણી છે પહેલી વહેલી, એટલે મમ્મી નવરાવે છે, હું મારે આડી ઊભી રહીશ.
આમ આજુ ઊભી રહે, શું વાંધો છે?
બધું પડખે રાખીને તો જ નવરાવા દે, નકર નવરાવે ન દે.
વાંધો એમાં ઠેકાણું નો જ નો કાઢ નાખે. આખું આમ આખું પેટ આવી જાય એમ આમ હેઠે પગ તો જ રાખી શું કાઢે.
મમ્મી જો આખી નવરાવી દીધી, હવે મોટું મોટું ધોઈ દીધું, નવરાવી દીધું એટલે પછી પતી નહીં, વાસ બધી વહી જાય, આમ બધી બગડી હોય ને એટલે સાફ થઈ જાય ને નવરાઈ જાય, એટલે પૈણી એનું સારું થાય. ઠંડી રહે ને એટલે શિયાળામાં બે કેવરા નવરાવી ને એટલે હુવાવડી છે એટલે નવરાવી જ પડે. હજર થઈ ગઈ હોય ને કે નહીં, આરહોને એવું સડે એટલે, અને ઊભી ને બે ને ઊભી થાય એટલે પગ તો જડાઈ ગયેલા જેવા થઈ જાય. તો કીધું ઉના પાણી ગરમ પાણી નવરાઈ હોય ને તો ન વાંધો આવે.
મોઢે પાણી નાખવાની.
એટલે આખું તું પાણી નાખે બા, મમ્મી આખું પાણી વાસણું પાસે રાખવી તો જ નવરાવા દે, નકર નકર નવરાવા ન દે.
એટલે આ વાસડું.
ગરમ પાણી નવરાવી ને હવે
કોરી કરવા દે કરી નાખો સુંદરી જાતે.
સુંદરી કરી સાફ કરી નાખી.
ઈ હારી હોય તો બીજી કરી બીજે કરો ને એ હારી હોય એને કરો, ન હારી હોય મેલી થઈ હોય બીજી કરો.
સારી સુંદરી લઈ આવ્યા, મેલી થઈ ગઈ છે, બીજી સુંદરી લઈ લો.
ધોઈ નાખશું પછી મારે ધોવા હારે.
કોરી કરવી પડે ને શિયાળો રહ્યો એટલે ફુવાવડીને ટાઈટ ચડે,
ડૂસીને પછી જાય મા દીકરા
એટલે હવે સાફ કરી નાખી પછી નો ટાઈટ હોય.
ખોટા ગારાળા કરવા કરતા મુત્યારું મારી
કોરી થઈ જાય કે નહીં, તડકી છે એટલે થોડીક તડકી એ સાફ થઈ જાય અને થોડીક સુંદડીએ સાફ કરી નાખી.
પછી બાંધી દેવી અંદર.
બધું હાલશે નહીં, સાફ થઈ જાય ને. ખીચકણી બહુ છે, સમજ્યા?
રોજ થોડી નવરાવાની હોય.
નવરાવાની વાત નથી, દોવાની વાત છે.
દોવામાં નહીં, પેલું વહેલું છે એટલે. બેને અંદર લઈ લીધા ને વાસળીને છૂટો મૂક્યો છે. માંડ્યો ધાવવા. અંદર લઈને આવ્યા તો ધાવે છે, ભલે ધાવતો ધવરે હતો તો એ ફરીને ધાવવા માંડ્યો.